નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, તમે જોઈ શકો છો આજની આવક છે મિત્રો. તો આજની આવક છે મિત્રો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર જણાવજો મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ ક્વોલિટી પ્રમાણે મિત્રો. અને વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદી કેટલી રહેલી છે તે પણ જાણવાની ટ્રાય કરશે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
પડી ગયા. હા, ના હવે પેલામાં નાખવા જાય ના સોળ એકવીસ
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છે.
લઈ ઉદયમાં અગિયારમાં હાલ આગળ.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો આ માલનો ભાવ છે. તો ક્વોલિટી માલ સારો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
છત્રીસ. નંબર કાંઈ નથી ને? છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા લઈ.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે. સારો માલ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે મિત્રો.
છ રૂપિયા અગિયાર સોળ સોળ રૂપિયા જવા દો શુભમમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલ ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. માલ સારો અને સુપર છે મિત્રો. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.
એકવીસ એકવીસ રૂપિયા જવા દો ભાઈ રામા.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો અને સુપર ક્વોલિટી. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો.
છ રૂપિયા ભાવમાં લઈ ઉદયમાં. અગિયાર
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ ચૌદસો ને છમાં વેચાણો છે મિત્રો.
અગિયાર સોળ એકવીસ.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. માલ સારો ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજનું બજારમાં પાંચક રૂપિયા જેવું બજાર સારું છે મિત્રો. આ મિત્રો, મજાના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.